ગુજરાતની કોલેજના વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે માનવજ્યોત સંસ્થામાં થતી કામગીરીની તાલીમ.
ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા સતત સામાજિક કાર્ય કરવામાં આવતા હોય છે અને તેમની આ પ્રકારની કામગીરી થકી જ તે સંસ્થા આજે ખૂબ ખ્યાતિ પામી છે. ત્યારે ભુજની માનવજ્યોત સંસ્થામાં ગુજરાતની જુદી જુદી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ તાલીમ મેળવવા માટે આવતા હોય છે. આ સંસ્થા કઈ રીતે કામ કરે છે અને તેમાંય ખાસ કરીને આ સંસ્થા દ્વારા જે સામાજિક કામ કરવામાં આવતા હોય છે, જેમાં કે વૃદ્ધો માટેની ટિફિન સેવા હોય કે પછી માનસિક દિવ્યાંગોનું કાઉન્સેલિંગ કરી તેઓને ઘર સુધી પહોંચાડવા માટેની જે સંપૂર્ણ પ્રક્રિયા માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવતી હોય છે, આ તમામે પ્રકારની તાલીમ જુદી જુદી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા અહીં લેવામાં આવતી હોય છે અને તમામનો આ સમયગાળો જુદો જુદો હોય છે. કોઈક વિદ્યાર્થીઓ પિસ્તાલીસ દિવસ માટે તો કોઈક વિદ્યાર્થીઓ ત્રીસ દિવસ માટે અને કોઈક વિદ્યાર્થીઓ તેનાથી પણ ઓછા સમયગાળા માટે આ તાલીમ લેવા માટે આવતા હોય છે. ત્યારે આજ રોજ ગાંધીનગરની પંડિત દીનદયાળ ઉપાધ્યાય યુનિવર્સિટીમાંથી પાંચ વિદ્યાર્થીનીઓ અને એક વિદ્યાર્થી આ તાલીમ લેવા માટે ભુજની માનવજ્યોત સંસ્થા ખાતે આવી પહોંચ્યા હતા અને પ્રબોધભાઈ મુનવર જણાવી રહ્યા છે કે આ વિદ્યાર્થીઓને કુલ નવ દિવસના સમયગાળામાં જુદી જુદી તાલીમ આપવામાં આવશે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ઘણા વર્ષોથી માનવ સેવા, જીવદયા, પર્યાવરણને લગતી પ્રવૃત્તિઓ અને વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવે છે. એના એક ભાગરૂપે અમારી માનવજ્યોત સંસ્થામાં ગાંધીનગરથી, બનાસકાંઠાથી, પાલનપુરથી, હિંમતનગરથી, ગુજરાત વિદ્યાપીઠમાંથી એવા ઘણા બધા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અમારી સંસ્થા શું કરે છે એટલે એમાં ટ્રેનિંગ મેળવવા આવે છે. કોકની પિસ્તાલીસ દિવસની ટ્રેનિંગ હોય, કોકની દસ દિવસની હોય, કોકની ત્રીસ દિવસની હોય. તો આવી રીતે દરેક વ્યવસ્થા અમારી સંસ્થા કરે છે. આજે અમારી પાસે પંડિત દીનદયાલ ઉપાધ્યાય યુનિવર્સિટી ગાંધીનગરના પાંચ જેટલા વિદ્યાર્થીનીઓ અને એક વિદ્યાર્થી અમારી સંસ્થામાં નવ દિવસની ટ્રેનિંગ માટે આવ્યા છે અને દરરોજ માનવજ્યોત સંસ્થા શું પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિઓ સાથે એમને જોડીએ છીએ અને દરરોજ જુદી જુદી પ્રવૃત્તિઓ આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ નિહાળે છે કે માનવજ્યોત સંસ્થા શું કરી રહી છે. અત્યારે જે અમારી ખાસ કરીને પ્રવૃત્તિઓ ચાલે છે કે માનસિક દિવ્યાંગ અમારા આશ્રમે આવે ત્યાર પછી એનું કેવી રીતે કાઉન્સેલિંગ થાય છે અને કેવી રીતે ઘર પહોંચે છે એ પણ એમને ટ્રેનિંગ આપીએ છીએ. વૃદ્ધોને ટિફિન સેવા પહોંચે છે એ પણ એમને બતાવીએ કે કેવી રીતે અમે વૃદ્ધોના ઘર સુધી પહોંચીએ છીએ, કેવી રીતે એમને ટિફિન પહોંચાડાય છે. પછી એમના હાથે કાપડની થેલીઓનું વિતરણ કરાવ્યું એટલા માટે કે પ્લાસ્ટિકનો વપરાશ વધતો જાય છે તો એનામાં અંકુશ આવે અથવા તો પ્લાસ્ટિકનો વપરાશ બંધ થાય અને કાપડની થેલીઓ લોકો વાપરે એ માટે એ પણ પ્રવૃત્તિમાં એમને જોડીએ છીએ.
વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે, એટલે ભોજનની વધી પડેલી રસોઈ એ ગરીબોના ઝૂંપડે પહોંચાડવામાં આવે તો આજે દેશમાં કેટલાય લોકો ભૂખ્યા સૂઈ જાય છે, એ ભૂખ્યા ન સૂવે, એ પણ પ્રવૃત્તિમાં એમને જોડ્યા. ત્યાર પછી ખાસ કરીને કુંડા ચકલીઘર વિતરણ જે અમે દર વર્ષે ઉનાળામાં ચલાવીએ છીએ, એ પ્રવૃત્તિમાં પણ આ બધા સ્ટુડન્ટને જોડ્યા. અત્યારે શિયાળાની કાતિલ ઠંડી ચાલુ છે, તો શિયાળામાં જુદા જુદા વિસ્તારોમાં જઈને એમના હાથે અમે લોકોએ ધાબળા વિતરણ કરાવ્યા, ગરીબોને વસ્ત્રો મળે એ હેતુ સાથે એ લોકોને અમે વસ્ત્રો વિતરણ કાર્યમાં પણ જોડાયા. આવી રીતે આ જે છ સ્ટુડન્ટ છે એ અમારી પાસે અમારી સંસ્થામાં માનવજ્યોતમાં નવ દિવસ સુધી રહીને ટ્રેનિંગ મેળવી છે. મને આશા છે કે અમે જે માનવજ્યોત સંસ્થા કામ કરી રહી છે એ આખા ગુજરાતમાં પહોંચે અને ગુજરાતના વિદ્યાર્થી ભાઈ બહેનો આ પ્રવૃત્તિ અમારી નિહાળી અને ગુજરાતમાં પણ આવું કામ કરે અને ખાસ કરીને જે ગરીબ વર્ગ છે, જ્યાં ભોજન નથી પહોંચતું એ વિસ્તારોમાં જો આવી પ્રવૃત્તિઓથી કે ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે, તો કંઈકના લોકોનો કંઈક લોકોનો ખાડો પુરાશે અને આ એક સરસ મજાની પ્રવૃત્તિ થશે. તો અમારો એક માત્ર હેતુ હોય છે અને એક ઉદ્દેશ હોય છે કે આવા જ્યારે વિદ્યાર્થી ભાઈ બહેનો અમારી સંસ્થામાં ટ્રેનિંગમાં આવે ત્યારે અમે પણ એમને દરેક જાતનું શિક્ષણ આપીએ છીએ. એ એમએસડબલ્યુ સામાજિક કાર્યક્રમમાં એ લોકો આગળ વધે અને પોતાના પ્રગતિના શિખરો સર કરે એના માટે માનવજ્યોત સંસ્થા એમને ટ્રેનિંગ પૂરી પાડે છે.